mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. mahindra ટ્રેકટર વેચવાનું છે. mahindra 295 DI સરપંચ, 40 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2011-12ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. Engine powerful, hydraulic powerful, gear પણ કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું, ઘર ઘરાવ ખેડૂત મિત્રનું જવાબદારીવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર રિમોટ કરેલા જોવા મળશે. પહેલી વાર ટ્રેક્ટરના ટાયર છે કંપનીના, તે ટાયરના રિમોટ પહેલી વાર થયેલું છે, તાજું રિમોટ, નવા ટાયર છે 13ના. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, GJ 14 અમરેલીનું. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, વન ઓનર આ ટ્રેક્ટર. કિંમત 2,35,000, તેમાં પણ કિંમતમાં નોર્મલ થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 98258 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.